આરપીઆઈ બીએ ગ્રુપના તાપી જિલ્લા પ્રમુખ મીનાબેન જાડેએ નાના બાળકોને ભોજન દાન કરાવી ભંતોના આશિર્વાદ લઈ તેમનો જન્મદિવસ ઉજવ્યો હતો. લિંબાયત નીલગિરીના શાંતિનગર સોસાયટી ખાતે આવેલ વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહારમાં આજે આદિવાસી યુવા ઉત્કર્ષ સેવા મંડળના પ્રમુખ જયરામભાઈ આર માચવીની વિશેષ ઉપસ્થિતિમાં અને દર્દી સેવા સમિતિના અધ્યક્ષ સુભાષભાઈ જાડે તેમની ધર્મપત્ની મીનાબેન જાડેના જન્મદિવસે કેક કાપીને અને હોટલમાં ફાલતુ રૂપિયા ખર્ચવાની જગ્યાએ ગરીબ જરૂરતમંદ બાળકોને ભોજનદાન કરાવી ભંતોના આશીર્વાદ લઈ જન્મદિવસ ઉજવ્યો હતો.
તમારું
આ અવસરે વિપુલ રામુભાઈ વળવી, પૂનમ વળવી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મીનાબેન અને સુભાષભાઈ જાડેએ જન્મદિવસ કેવી રીતે ઉજવવામાં આવ્યો હતો તે બાબતે jainshilp samachar ચેનલ પર આ રીતે જણાવ્યું હતું.
શું નામ તમારું બેન? તમારું નામ શું છે?
મીનાબેન સુભાષ પી જાડે.
અચ્છા, આજે શું કાર્યક્રમ હતો?
આજે મારો જન્મદિવસ છે, એના માટે કેક બધું કંઈ લઈ નથી આવ્યું, વધારે ખર્ચો નહીં કરીને છોકરા માટે અમારા બર્થડે જન્મદિવસ ઉજવણી કરવા માટે છોકરાને ચોકલેટ આપીને, જે અનાથ છોકરા છે એ લોકોને દાન કરીને અમે એવી રીતે અમે પૂરું કરીએ છીએ કે કેકમાં ખાલી ખોટું પૈસા બગાડી ન શકીએ. છોકરાને ચોકલેટ, એ લોકોને જમવાનું, એવું કોઈ જે છોકરા મા બાપ વગરના છે એ લોકોને કપડાં, જમવાનું, એવું તો અમારા મહિલા મંડળથી ચાલુ જ રહે છે.
સાહેબ, શું નામ તમારું?
જી, મારું નામ સુભાષ પી જાડે, સંસ્થાપક અધ્યક્ષ, વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહાર એવં દર્દી સેવા સમિતિ પ્રમુખ.
સુભાષભાઈ, તમને કેમ લાગે તમારી પત્નીનો જન્મદિવસ આજે તમે મનાવો છો તો તમે કેવી રીતે મનાવો આમ છો?
જો એક છ બે હજાર પચીસના દિવસે ઘણા લોકોનો જન્મદિવસ હતો, તે ઉપલક્ષમાં મારી જીવન સંગીની મીનાબેન એમનું પણ આ જન્મદિન હોવાના કારણે જુદા જુદા સંસ્થા તરફથી એમનો જન્મદિવસ મનાવ્યો, પરંતુ વિશ્વ શાંતિદૂત મહાબોધિ બુદ્ધ વિહાર ખાતે એમને લાગ્યું કે મેં કેક ન કાપતા એ મારા છોકરાઓને જે ભણે છે એ ભણે ભણીને ગણીને મોટા થશે, ઓફિસર થશે, તો એમને પ્રોત્સાહિત કરવા માટે એ ચાલોની બુદ્ધ વિહાર ખાતે એમને ચોકલેટ વિતરણ કરીને ભોજનદાન માટે એમને પ્રોત્સાહિત કરીને એમનો જન્મદિવસ અને ઉજવણી કરીશું. હકીકતમાં મને મારા જીવન સંગીની તરફથી આટલું પ્રોત્સાહન મળે કે મને સિવિલ હોસ્પિટલ ખાતે સેવા કરવાનો મોકો સિર્ફ ને સિર્ફ મારી અર્ધાંગિની મીનાબેન એમના તરફથી જ મને પ્રોત્સાહન મળે સારો કાર્યો કરવા માટે, બુદ્ધ વિહારનું કાર્ય કરવા માટે, બધા ગરીબ દર્દીની સેવા કરવા માટે મને હકીકતમાં મારા જીવન સંગીની મીનાબેનનું જ બહુ મને પ્રોત્સાહન મળે આગળ વધવા માટે, એ મને જ પ્રોત્સાહિત કરે છે. તો તો મેં એમની તબિયત સારી રહે, આરોગ્ય સુખમય તંદુરસ્તમય રહે એવી જ મેં પ્રાર્થના શુભકામના પાઠવું છું. અને એને જીવનમાં કંઈ બી પ્રસંગ હોય તો સારી રીતે એ પણ મહિલાઓની આગળ આવીને સેવા કરે, તો એ જ એના જન્મદિવસની ઉપલક્ષ્યમાં સાચી મંગલ કામના આપું છું. જય.